રાંદેર ગામમાં આવેલા લોકમાન્ય વિદ્યાલયનું આજે ધોરણ દસનું પરિણામ, શાળાનું પરિણામ અઠ્ઠાણું રહેવા પામ્યું હતું અને અગિયાર બાળકો એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. આ ઉપરાંત શાળામાં એ ટુ ગ્રેડ નવી વીસથી વધુ બાળકો આવ્યા હતા. શાળાએ બાળકોને સન્માન કર્યું હતું.
મારું નામ રુદ્ર મનીષભાઈ પટેલ છે. હું લોકમાન્ય વિદ્યાલયમાં ભણું છું.
કેટલા ટકા આવ્યા ધોરણ દસમાં બેટા?
મારા ધોરણ દસમાં ચૌદ ચોરાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યા છે.
કેટલા કલાકની મહેનત હતી તો આ પરિણામ મેળવી શક્યા?
સ્કૂલમાં સાતથી ચાર અને ઘરે ચાર ચાર કલાક જેટલું.
મમ્મી પપ્પા તરફથી કઈ રીતનો સપોર્ટ હતો?
મમ્મી પપ્પા તરફથી ટાઈમ દરરોજનું જે ચાલે તે પૂછવાનું એ રીતે.
શું કામ કરે મમ્મી પપ્પા?
પપ્પા જોબ કરે, મમ્મી હાઉસ.
હા, ક્વેરી આવતી હતી તો શું કરતા હતા? કંઈ ભણવામાં તકલીફ પડે તો શું કરતા હતા?
ત્યારે એમ ફોન કરી સરને ફોન કરીને પૂછવાનું, કાં તો કોઈ પણ સમયે સરને.
આગળ કઈ લાઈનમાં જવાના બેટા?
આગળ એન્જિનિયરિંગની લાઈનમાં.
કેમ?
સાયન્સમાં મને વધારે ગમે છે.
પરિચય, આપની સ્કૂલનો પરિચય.
હું લોકમાન્ય વિદ્યાલય ધોરણ નવથી બારમાં સંચાલન કરું છું. મારું નામ જતીન પટેલ. રાંદેર રોડ પર દર વખતે દસ હોય, બાર હોય, સાયન્સ હોય, કોમર્સ હોય, એમાં બેસ્ટ પરિણામ અમે આપી રહ્યા છે. અમારી ઓળખાણ, અમારું રિઝલ્ટ એ જ અમારી કાર્ય પદ્ધતિ અને ઓળખાણ છે. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે કટિબદ્ધ છે. અમારી ચેલેન્જ એ જ છે કે જે બાળકો અમારી પાસે આવે એના દસમાના રિઝલ્ટ કરતાં બારમાના રિઝલ્ટમાં અમે જબરજસ્ત વધારો કરીને આપીએ છીએ. અમારી કાર્ય પદ્ધતિથી દરેક પેરેન્ટ્સ એપ્રિશિએટ છે, ખુશ છે અને ઉત્તરોત્તર બાળકોના ફ્યુચર ભવિષ્ય ઉજ્જવળ બને એ દિશામાં અમારી શાળા કટિબદ્ધ છે.
અત્યારનું જે ધોરણ દસનું ઓલ ઓવર ગુજરાતનું પરિણામ આવ્યું એને કઈ રીતે મૂલવો છો?
બહુ સારી વસ્તુ છે. અમે જ્યારે ભણતા ત્યારની સિસ્ટમ છે કે જનરલ ઓપ્શનમાં બાળકોને બેનિફિટ મળે છે કે કોઈ બી નવ સવાલમાંથી છ લખવાના હોય તો જે પરફેક્ટ આવડતા હોય તે જ લખી શકે છે, જેથી ગુજરાત બોર્ડમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે છે અને બાળકોનું આ વખતે દસમામાં બ્યાસી ટકા સારામાં સારું બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે. અમારી શાળાનું અઠ્ઠાણું ટકા રિઝલ્ટ આવ્યું છે અને બાળક દસમા પછી ડ્રોપ આઉટ નહીં થાય અને અગિયાર બારમાં આગળ વધે, જેથી એના ફ્યુચર સારા બ્રાઇટ બને. ગુજરાત ગવર્મેન્ટનો આ જનરલ ઓપ્શન બાબતે એક યોગ્ય અને સુયોજિત આ એક નિર્ણય બહુ આવકાર્ય છે અમે.
મારું નામ આહિર ધ્રુવી દીપકભાઈ છે. હું લોકમાન્ય વિદ્યાલયમાં અભ્યાસ કરતી છું અને મારા બોર્ડમાં ટકા છન્નું પોઈન્ટ છાસઠ ટકાએ હું પાસ થઈ છું અને તેની મને ખૂબ ખુશી છે. એની એની પાસ
કેટલ કેટલા કલાકની મહેનત હતી બેટા?
સ્કૂલમાં સાતથી ચારમાં મોસ્ટ ઓફલી બધું સિલેબસ કવર થઈ જ જતું હતું. ઘરે ખાલી ત્રણથી ચાર કલાકની જ મહેનત હતી. અહીંયા બધું કવર કરવામાં આવતું હતું અમારે. અને
કંઈ સમસ્યા આવે ભણવામાં તો કઈ રીતે સોલ્વ થતા હતા ટીચરો દ્વારા?
અમારા શિક્ષકો ખૂબ આમ મિત્રતાથી રહી છે અમારી સાથે, મિત્રની જેમ અમારી બધી પ્રોબ્લેમ સોલ્વ કરતા છે.
બેટા, કઈ આગળ કઈ રીતે ભવિષ્યમાં આગળ વધવાના?
મને સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે એટલે હું સાયન્સની લાઇનમાં આગળ વધી શકું, એન્જિનિયરિંગની લાઇનમાં.
મમ્મી પપ્પા શું કામ કરે ને એમના તરફથી કઈ રીતનો સપોર્ટ હતો?
મારા પપ્પા પ્રિન્સિપલ છે ગવર્મેન્ટ સ્કૂલમાં, મમ્મી હાઉસવાઈફ છે. એમનો બી ખૂબ બધો સપોર્ટ રહેલો છે મારી પાસે.
સ્કૂલમાં ટીચર, ઘરે પ્રિન્સિપાલ, કઈ રીતનો માહોલ હતો?
એમ તો વધારે જોર નહીં આપવા, ખબર તો હતી જ કે મહેનત કરતી જ છે, એટલે એટલું બધું લોડ નહીં આપવામાં આવતો હતો મારા પર. બધાને વિશ્વાસ તો હતો જ કે મારાથી થઈ જશે એમ એ વનમાં આવી
પપ્પા પોતે ટીચર હતા તો એમના તરફથી સપોર્ટ કઈ રીતે શૈક્ષણિક જગતમાં હતું?
પ્રોત્સાહન વધારે મળતું હતું ખાલી ઘરેથી.
મારું નામ ધ્યાની પટેલ છે. હું લોકમાન્ય વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને હું ninety five point sixty six પર્સન્ટેજથી એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યું છે.
કેટલા કલાકની મહેનત હતી બેટા?
એમ તો હું સાતથી ચાર સ્કૂલમાં જ રહેતી હતી. એમથી સાતથી ચાર સ્કૂલમાં મોસ્ટ ઓફલી બધો સિલેબસ કવર થઈ જતો, ખાલી બેથી ત્રણ કલાક ઘરે હું એમ જ રિવિઝન કરતી.
બેટા, અત્યારે દસમા ધોરણમાં જે વિદ્યાર્થીઓ છે તો કઈ રીતે તમારે જેવું પરિણામ લાવવું હોય તો શું કરવું જોઈએ એમ?
એમ તો આપણે બહુ રિવિઝન કરવું પડે એમને તેમ, પણ હું એટલું નોર્મલી એમ ધ્યાન આપતી હતી ક્લાસમાં તો એમ જ આવી જાય.
કંટાળો આવતો હોય તો શું કરતા હતા?
કંટાળો આવે તો ડાયાગ્રામ બનાવીને એમ રિલેક્સ થઈને પછી એમ વાંચવા બેસું.
બેટા, મમ્મી પપ્પા શું કામ કરે ને કઈ રીતનું પ્રોત્સાહન હતું?
પપ્પા જોબ કરે ડાયમંડમાં અને મમ્મી હાઉસવાઈફ છે.
એમને કોઈ દિવસ એમ કહ્યું વાંચવા બે?
એટલો ફોર્સ નથી કર્યો મને, કેમ કે હું મારા ટાઈમ પ્રમાણે ઉઠી જતી અને વાંચવા બેસી જતી, તો મમ્મી પપ્પા એટલો ફોર્સ નહીં કરતા મને.
હો.